નમસ્તે યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તમારા માટે બેસ્ટ કલેક્શન લઈને આવી ગયા છે, એકદમ રિઝનેબલ રેટમાં, બહુ બધા કલર કોમ્બિનેશન સાથે ડિઝાઇનો પણ બતાવવાની છે. પહેલાં આપણે એક પીસ તમને ઓપન કરીને બતાવીએ. જોઈ શકો છો આખું પીસ, પલ્લુ પણ એમનું જો, બ્લાઉઝ પણ એટલું જ મસ્ત છે, ફાઇન આવશે. ઝૂમ કરીને બતાવી દઈએ આપણે એમનું તમને. જુઓ, એકદમ રિઝનેબલ રેટમાં બોર્ડર પટ્ટી ટાઈપની આખી મસ્ત સાડી આવશે. લેસ પટ્ટીનું કામ નહીં આવે, આખી પ્લેન પટ્ટી આવશે જે સાડીની અંદર આવશે. જોઈ શકો છો, આ રીતના આખી ઓલ ઓવર આવશે. વિશાલના કેટલોગ પીસની આખી સાડી આવશે. આ ટાઈપનું જો એમના મેચિંગનું બ્લાઉઝ આવશે. બહુ બધા કલર કોમ્બિનેશન છે, કલર પણ તમને બતાવવાના છે અમારો. જોઈ શકો છો, ડિઝાઇનો બહુ બધી આવેલી છે અને બધી અલગ અલગ અવનવી ડિઝાઇનો આવી છે. એક જોવો, એક પસંદ કરો ને બીજી ભૂલો, એ ટાઈપની બધી ડિઝાઇનો આવેલી છે. જોઈ લો. અને આ રીલ્સ તમને ગમે તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો. જે સાડીના શોખીન છે એમને સૌથી પહેલી નોટિફિકેશન મળે, કારણ કે કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીની નવી જ અપડેટ આવે, સૌથી પહેલી નોટિફિકેશન તમને મળશે. જુઓ, પ્યોર કંપનીનો ઓરિજિનલ પીસ આવશે, એકદમ લૂઝ પ્યોર વેટલેસ ફેબ્રિકની અંદર જ આખી સાડી લઈને આવ્યા છીએ તમારા માટે. જોઈ શકો છો, એક પીસ પણ આપણે હજી તમને ઓપન પણ કરીને બતાવવાના છીએ. આખું ઓપન કરી દઈએ તમને, તમે જોઈ શકો છો. જોઈ લો, આ રીતે આખું મસ્ત આવશે, પ્યોર વેટલેસની અંદર આખી સાડી આવશે. અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી આપજો, કારણ કે કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર અમારો શોપ આવેલો છે. તમે ખુદ રૂબરૂ પણ મુલાકાત કરો અથવા અધરવાઇઝ બીજી સિટીમાં રહેતા હો તો સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, ફટાફટ મેસેજ કરો, તમારો પીસ બુક કરો અને અમારું બીજું નવું કલેક્શન જોવા માટે ફરજિયાત સબસ્ક્રાઈબ કરી આપો. Thank you.